નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર આવી છે, જેમાં જામનગરમાં ગઈકાલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર થયેલા જૂતા એટેકની ઘટના બાદ ગુજરાતના રાજકારણમાં હાલ ગરમાવો ચરમસીમા પર છે. આ ઘટના બાદ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આવતીકાલે રવિવારે ગુજરાતમાં આવી રહ્યા છે. તો મિત્રો, 7 ડિસેમ્બર સાંજે રાજકોટ પહોંચશે અને 3 દિવસ સુધી સૌરાષ્ટ્રમાં રોકાણ કરીને મહત્વના કાર્યક્રમોમાં હાજરી આપશે. તો મિત્રો, આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત ગુજરાત જોડો યાત્રા અંતર્ગત ગઈકાલે 5 ડિસેમ્બર જામનગરમાં યોજાયેલી બાઇક રેલી અને જાહેર સભામાં મોટો રાજકીય હંગામો થયો હતો. તો મિત્રો, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સભાને સંબોધી રહ્યા હતા, તે દરમિયાન એક વ્યક્તિએ તેમના પર જૂતું ફેંક્યું હતું અને આ ઘટના બાદ સભા સ્થળે ભારે અફરાતફરી મચી ગઈ હતી. જૂતું ફેંકતાની સાથે જ સભામાં ઉપસ્થિત આમ આદમીના કાર્યકરો દોડી આવ્યા હતા અને હુમલાખોરને પકડીને તેની ધુલાઈ કરી હતી. જૂતું ફેંકનાર વ્યક્તિ છત્રપાલસિંહ જાડેજાએ મીડિયા સમક્ષ દાવો કર્યો હતો કે અગાઉ ગુજરાત રાજ્ય સરકારના તત્કાલીન મંત્રી પ્રદીપસિંહ જાડેજા પર ગોપાલ ઇટાલિયાએ જાહેર સભા દરમિયાન જૂતું ફેંક્યું હતું. તે સમયથી મને વસવસો રહી ગયો હતો. આજે મોકો જોઈને મેં મારા સમાજનો બદલો વાળ્યો છે. આનાથી મને સંતોષ થયો છે, એવું જૂતું ફેંકનાર વ્યક્તિએ કહ્યું હતું. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.